આમ જોવા જઈએ તો કર્ણ વિશે બહુ મહિમા મંડન થતું રહેતું હોય છે કે કર્ણ એક હીરો હતો, હીરો હતો. સાચું કહું, મહાભારતમાં કોઈ હીરો નથી ને કોઈ વિલન નથી. અદ્ભુત ગ્રંથ છે મહાભારત. શું કામ? કારણ કે એમાં કોઈ હીરો નથી ને એમાં કોઈ વિલન નથી. હા, એમાં કોઈ સારું નથી ને કોઈ ખરાબી નથી. એમાં ખાલી માત્રાનો ફરક છે કે કોણ વધારે સારું છે અને કોણ ઓછું, કોણ વધારે ખરાબ. માત્રા કા ફરક હૈ, બાકી अच्छे दोनों भी पक्ष में है और बुरे भी दोनों पक्ष में है. આપણે દુર્યોધનને દુરાચારી અને હતો, એમાંય કઈ ના નથી ને. હા, એના તો લખણ એવા જ હતા, એમાંય કઈ ના નથી, કથાઓ ભરી પડી છે. લખણ હારા નહોતા દુર્યોધનના, પણ આખે આખો માણા ખરાબ હતો એવું નહોતું. સમજો, વ્યાસજી આપણી કથાઓ આપણને શું કહેવા માંગે છે? દુનિયામાં કોઈ 100 ટચનું સારું માણા હોતું નથી, દુનિયામાં કોઈ 100 ટચનું ખરાબ માણા હોતું નથી. ખરાબમાં ખરાબ માણસમાં થોડાક સદગુણો હોય છે અને સારામાં સારા વ્યક્તિમાં થોડાક થોડાક દુર્ગુણો હોય જ છે. દુનિયામાં કોઈ એવો માણસ હારો ન હોય જેનામાં થોડાકય દુર્ગુણ ન હોય, અને દુનિયામાં કોઈ એવો ખરાબ માણસ ન હોય કે જેનામાં થોડાકય સારાપણું ના હોય. દુર્યોધન જાતપાતના ભેદોને ઓળંગીને નથી કહેતો કે હે મિત્ર, તન ભલે એનો સ્વાર્થ હતો પણ તોય એને પ્રસ્તાવ મૂક્યો ને કર્ણને રાજા બનાવ્યો. સારું કહેવાય કે નહીં? કે વ્યક્તિ પોતાના જન્મથી નહીં, પોતાના કર્મથી પોતાની મેરિટ મેળવે, પોતાના કર્મ લાયકાતથી અને મેરિટથી બધી વસ્તુ મળે, સારો ગુણ કહેવાય કે નહીં? આપણે લોકતંત્રમાં જીવીએ છીએ તો લોકતંત્ર શું છે? લોકતંત્રમાં બધાયને સમાન અધિકાર છે. જિસમે લાયકાત હો, લાયકાત હોય તો એક ચા વેચતો બાળક પણ લાયકાત હોય તો પ્રધાનમંત્રીના પદે પહોંચી શકે. એ લોકતંત્રની મહાનતા છે. લાયકાતનું પૂજા જ્યાં થાય, અને જો લાયકાત ન હોય તો પરિવારમાં જન્મે, ખુરશીવાળા પરિવારમાં, ને ન મળે તો ન જ મળે. લાયકાત, મેરિટ, મેરિટ હૈ તો આગે બઢો, દમખમ હૈ, હુનર હૈ, ટેલેન્ટ હૈ, સ્કિલ હૈ, જ્ઞાન હૈ, ખુરશી મિલ જાએગી. જે પણ કામ હોય, જે ક્ષેત્રની અંદર, તો દુર્યોધને કર્ણની અંદરનું હુનર જોયું છે, એનું વીરતા જોઈ છે, એની શૌર્યતા જોઈ છે, અને એને એની શૌર્યતાનું બરાબર એને બિરુદ અપાવ્યું, અંગરાજ કર્ણ. અને હજી કહું, મહાભારતની અંદર વર્ણનો છે કે દુર્યોધન છે ને, મહાભારત કોક દી ખોલજો મારા વાલા, બહુ સરસ કથા છે. બધા એમ કે મહાભારત નો ખોલાય, નો ખોલાય, મહાભારત વાંચીએ તો ઘરમાં મહાભારત. આપણે વર્ષોથી મહાભારત નથી વાંચતા, હું આપણા ઘરમાં મહાભારત નથી થતી.
હે નથી વાંચતા તો હું નથી થતી. બહુ અદ્ભુત ગ્રંથ છે બે. આ બે ઐતિહાસિક ગ્રંથ છે, રામાયણ અને મહાભારત. આ બે ઇતિહાસ છે. ઇતિહાસ એટલે ઇતિ એટલે આમ ઘટનાઓ બની. ઇતિહાસનો સરળ ગુજરાતી અર્થ કરવો હોય, ઇતિહાસ એટલે આવી આવી ઘટનાઓ બની, એને કહેવાય ઇતિહાસ. તો રામાયણ અને મહાભારત આપણા ઇતિહાસ ગ્રંથો છે અને બે ગ્રંથો મહત્વના છે. રામાયણ મને ને તમને શીખવે છે કે આપણે જીવનમાં શું કરવું જોઈએ. ભાઈ હોય તો કેવો, માતા હોય તો કેવી, પત્ની હોય તો કેવી, જીવન કેવી રીતે જીવવું જોઈએ એ મને ને તમને રામાયણ શીખવે છે. જીવનમાં શું કરવું જોઈએ એ મને ને તમને રામાયણ શીખવે છે. તો જીવનમાં શું ન કરવું જોઈએ એ મને ને તમને મહાભારત શીખવે છે. જીવનમાં આપણે શેનાથી બચવું જોઈએ, શું ના કરવું જોઈએ એ મહાભારત શીખવે છે. અને તમે બધા ફોર વ્હીલરો ચલાવતા હો, તમને કોઈ આવીને એમ કહે આપણે 1 કરોડ રૂપિયાની મર્સિડીઝ છોડાવી, પેંડાનું બોક્સ લઈને આવે ને તમને એમ કે હાલો કાકા તમને આટો મરાવ, તમને પેલા બેહાડીને મંદિરે દર્શન કરવા લઈ જાઓ. અને પણ પછી એમ કે કરોડ રૂપિયાની ગાડી છે પણ એમાં બ્રેક નથી, તો તમે એમાં બેસો? તમે એમ કહેશો કરોડ રૂપિયાની ગાડી મારા દીકરા તને મુબારક, અમારે નથી બેસવું. જે ગાડીમાં બ્રેક ન હોય એ ગાડીમાં આપણે નથી બેસતા. ખાલી લીવરથી કામ ન થાય ને. ગાડી વ્યવસ્થિત જો ઠેકાણે પહોંચવું હોય તો લીવર જરૂરી છે અને બ્રેક જરૂરી છે. તો રામાયણ છે એ લીવરનું કામ કરે છે અને મહાભારત એ બ્રેકનું કામ કરે છે. અહીંયા અટકી જા. મહાભારત આપણા જીવનમાં બ્રેકનું કામ કરે કે ભાઈ તું અહીંયા અટકી જા, અહીંયાથી બસ હવે આગળ ન જાતો, ન તો ભટકાઈ જઈશ. મહાભારતમાં વર્ણન છે કે હસ્તિનાપુરની પ્રજા છે ને, હસ્તિનાપુરની પ્રજા દુર્યોધનથી સુખી છે. હા, તમને બહુ વિચિત્ર લાગશે આ સાંભળીને, પણ મહાભારતમાં વ્યાસજીએ વર્ણન કર્યું છે કે ધૃતરાષ્ટ્ર તો નામના રાજા છે ને ભાઈ, રિમોટ કંટ્રોલ સરકાર હૈ ધૃતરાષ્ટ્ર કી, તો उसकी स्वयं मति नहीं है, उसके स्वयं विचार नहीं है, उसके स्वयं के બોલ भी नहीं है. ગાદી એ ધૃતરાષ્ટ્ર બેઠા છે, પણ ગાદી ચલાવે છે કોણ? દુર્યોધનને. દુર્યોધનને કોણ ચલાવે? તો કે શકુની.
આમ જોવા જઈએ તો શકુનીમાં સૌથી વધુ પાવર કહેવાય કે નહીં? હા, જો રાજકારણમાં બહુ મહત્વની વાત છે. રાજા બનવું બહુ મહત્વનું નથી, કિંગ બનવું બહુ મહત્વ, રાજકારણનો નિયમ છે, કિંગ બનવું બહુ મહત્વનું નથી, પદ મેળવવું બહુ મહત્વનું નથી, કિંગ મેકરની ભૂમિકા નિભાવી શકો ને એ મોટી સત્તા કહેવાય, એ મોટો પાવર કહેવાય. કે if you enjoy the position of a king maker, તમે ધારો એને પદ ઉપર બેહાડી શકો ને તમે ધારો એને પદ ઉપરથી હેઠો ઉતારી શકો, એને કિંગ મેકર કહેવાય, એને મોટો પાવર કહેવાય. પદ ઉપર બેઠો હોય એની સત્તા એવડી નથી, પણ જે કોઈને ધારે એને પદ ઉપર બેસાડી શકે ને એની સત્તા મોટી. ઈ તાકાત શકુનીમાં છે. કારણ કે દુર્યોધનનું રિમોટ, ધૃતરાષ્ટ્રનું રિમોટ દુર્યોધનના હાથમાં, દુર્યોધનનું રિમોટ મામા શકુનીના હાથમાં. તો આમ જોવા જઈએ તો સૌથી મોટો પાવર. અને આપણા મામા કથા, એક કંસ મામો, એક શકુની મામો. ઓમ તો આપણા મામા આપણને બધાને અનુભવ છે કે મામા બહુ મીઠા હોય હંમેશા, પણ આ કથાઓના મામા બહુ, નહીતર મામા તો વહાલ કરે, પ્રેમ કરે, પણ આ કથાઓના મામા આવા છે. એક મામો કંસ અને એક મામો શકુની. તો મહાભારતમાં વર્ણન છે કે દુર્યોધન આમ જોવા જઈએ તો ધૃતરાષ્ટ્ર રાજા છે, પણ રાજ વ્યવસ્થા બધી, શાસન વ્યવસ્થા, વહીવટ, એડમિનિસ્ટ્રેશન આ બધું દુર્યોધન ચલાવી રહ્યો છે. અને એમ કહેવાય છે કે હસ્તિનાપુરની પ્રજા બહુ સુખી હતી, એને દુર્યોધનથી કોઈ ફરિયાદ છે નહીં. દુર્યોધન એ પાછો એવો, એને એના ભાઈઓ હારે વાંધો છે, એને પાંડવો સાથે વાંધો છે. પ્રજા માટે તો એક સારો નાયક છે, એક સારો નેતા છે, વર્ણનો છે. દુર્યોધનના મંદિર છે ભારતમાં. ભારત તો બહુ અદ્ભુત દેશ છે, બહુ વિચિત્ર દેશ છે. અહીંયા તો જેટલા ઊંડા ઉતરતા જાવ ને આ દેશમાં, બહારથી વિદેશી ભૂરિયા આવે ને એ આવે એટલે વૃંદાવન જાય, ઋષિકેશ જાય ને ઉપર ઉપરથી બધું ઉપર છેલ્લું જોવે ને આમ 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 મજા કરતા હોય, એ તો બધું ઉપર છેલ્લું કરે. પણ આ દેશ એવો અદ્ભુત છે, જેમ એના ઊંડાણમાં જાઓ ને ઊંડાણમાં જાઓ ને એટલી બધી અદ્ભુતતા ને વિચિત્રતા, અને એટલી વિચિત્રતા છે છતાંય બધા સાથે મળી દેશ અદ્ભુત છે. આપણો દેશ અદ્ભુત છે. દુનિયાના આટલા 180-90 દેશો, આ અદ્ભુત દેશ. કેરેલામાં અમુક જગ્યાએ મંદિરો છે દુર્યોધનના.